બીજી ચોક્કસ એ બાબતે આપણે જણાવી દઉં કે સાયરન જે હોય છે કે ગુટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વેહિકલ રૂલ્સ એકસો ઓગણીસમાં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે ફાયર ફાઈટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જરમાણે જે વાહન ઉપયોગમાં લેવાતા હોય છે એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટીકલરની કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે મંજૂરી લેવાની થતી હોય છે

એક્ટની કલમ એકસો ચોરાણું એક મુજબની કાર્યવાહી કરવામાં આવશે આ કાર્યવાહી ની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે